શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમે માટલાનું પાણી પીવો છે અને આખો ઉનાળો માટલાનું જ પાણી પીધું છે, તો તમને હેલ્ધી રાખે છે. ફ્રીજનું પાણી ઘણી રીતે નુકસાનકારક હોય છે, જ્યારે માટલાનું પાણી શરીર અને મન બંને માટે ફાયદાકારક હોય છે. આયુર્વેદથી લઈને પ્રાકૃતિક ચિકિત્સા અને યોગમાં પણ માટીના માટલામાં ભરેલું પાણી પીવાના ફાયદા જણાવવામાં આવ્યા છે. જો કે એવું જોવા મળ્યું છે કે ઉનાળામાં માટલાનું પાણી પીધા બાદ લોકો વરસાદની સિઝનમાં પણ માટલાનું પાણી પીવે છે. તેવામાં સવાલ એ છે કે ગરમીમાં શીતળતા આપતું માટલાનું પાણી વરસાદની સિઝનમાં પીવું ફાયદાકારક છે કે નુકસાનકારક? જો તમે તમારા ઘરોમાં માટીના ઘડાનું પાણી પીવા માટે ઉપયોગમાં લો છો તો તમે જોયું હશે કે વરસાદની સિઝન આવતા માટલું પાણીને ઓછું ઠંડુ કરવા લાગે છે અથવા તો માટલા ઉપર સફેદ રંગનું લેયર જામવાનું શરૂ થઈ જશે. જો તમે આ લેયરને સાફ નહીં કરો તો પછી બહાર પોપડી બનીને પાણીની અંદર પડવા લાગશે. આ એક પ્રકારની ફંગસ હોય છે. ઉપરાંત તમે માટલાને અંદરથી ધોયા વિના ઘણા દિવસો સુધી પાણી ભરતા રહો તો શક્ય છે કે માટલાની અંદર કેટલાક બેક્ટેરિયા પણ પેદા થઈ જાય. તેવામાં વરસાદની સિઝનમાં માટલાની સાફ સફાઈને લઈને વિશેષ ધ્યાન રાખવાનું હોય છે. વરસાદના દિવસોમાં માટલાનું પાણી પીવું યોગ્ય નથી, કારણ કે તેમાં શીતવર્યને વધારતા ગુણ હોય છે. તેનાથી શરીરમાં વાત દોષનું અસંતુલન વધે છે. તેથી વરસાદની સિઝનમાં માટલાનું પાણી ન પીવો. આયુર્વેદ પણ માને છે કે વરસાદની સિઝનમાં બેક્ટેરિયા વધી જાય છે. માટલાની આસપાસ પણ આ બેક્ટેરિયા પેદા થાય છે. તેથી માટલાનું પાણી વરસાદની સિઝનમાં પીવું યોગ્ય નથી. વિશેષજ્ઞોનું માનવું છે કે વરસાદની સિઝનમાં તમે તાંબાના વાસણમાં ભરેલું પાણી પી શકો છો. તે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. આ સિઝનમાં આપણા પ્રાચીન ઋષિ મુનિઓ તાંબા કે સ્ટીલના વાસણમાં પાણી પીવાની સલાહ આપે છે. તાંબુ બિનજરૂરી બેક્ટેરિયાને મારીને પાણીને શુદ્ધ કરે છે.